જી ભાઈ મારું નામ પુનમભાઈ પૂનમભાઈ જાદવ મારો સભાસદ નંબર અગિયાર દસ હું આ ડેરીનો સભાસદ છું અત્યારે પણ દૂધ ચાલુ છે આ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એક જ કુટુંબના એક જ કુટુંબ ચલાવતું આ ડેરી બાપોથી ચલાવતી વર્ષોથી આ લગભગ પચીસ ત્રીસ વર્ષ મને સમજ છે તોથી આ લોકોએ ડેરી ઉપર કબજો જમાયેલો છે આ સિવલની નેવ ટકા પબ્લિક પણ વધારે પડતી પબ્લિક આ ડેરી ઉપર જીવે છે છોકરોને દૂધ ખાવાનું આપતા નથી અને પોતાની જીવન દોરી ચલાવવા માટે ડેરીઓ ભરતા હોય અને એ દોરીનો ફેટ જો ના પડતો હોય દૂધ કપાતું હોય તો આ લોકો બિચારા કઈ રીતે જીવી શકે એ પોતાના એમના ખાતાની અંદર એમના દસ પંદર ખાતો છે એ ઓડિટમાં સાચા માણસો એ લોકો હોય તો ઓડિટ કરાવો ભાગો છો અમારો આપશે કેમ છે કે હાજર થાવ ને તમે સાચા હોય તો નાખવાની કશી જરૂર નથી અમારે ચૂંટણી પત્ય કોઈ મતલબ નથી દિલીપ ના દિલીપભાઈ ના ચેરમેન ના લડે અમારે શું મતલબ એ તો બાર સિવલ કોઈ વોટ આપવાનો છે નહીં એ તો બાર વાળાને વોટ આપવાનો સ્વીકારે બાર વાળા વોટ માંગે અહીં અમારે કઈ ચૂંટણી લડીએ છે અમારે તો આ ડેરી ગામની જે સંસ્થા છે ગરીબોની જેવા દોરી છે આ ડેરી એને અમારે સાચવી છે પ્રજાને જે દુઃખ પડ્યું છે દુઃખ લોકોને ગારો ખાઈને જે ચાર લેવા જાય તો બપોરે આમ ખબર નહીં તમને કે બિચારા એવા શું કરે છે જયારે છોકરાઓને હાલતા હોય ને દૂધ ભરતા હોય ને એમના ખાતા શેક ફેટ કાપી કાપી ને એમને દૂધમાં પોણે રેડી રેડી કબૂલ્યું છે એ લોકોએ પોણે અમારો તો બાબા અહેવાલ પૂરતો કમ્પ્લેટ છે એમણે કેટલું દૂધમાં પોણે રેડીઓ બધું અમારે જોડે સાબિત થયો છે સાબિતી લઈને અમે આક્ષેપ કર્યા છે અમે ગુનેગાર હોય તો અમે અરજદારોને ફોસ્ય ચડાવે અમે સ્વીકારવા તૈયાર હસતે હસતે આખા ગોમલ લૂંટી કરીને ફરીશું અમે ગુનેગાર ને એકરીશું તો અને એ હોય તો સ્વીકારે બસ અમે સરકારને અને દૂધના જે ડેરીના જે

અને ગોમ જે ગરીબ બચારું આવે દૂધ લે એ દૂધ નું કોઈ વેલ્યુ રહ્યું નથી એના દૂધ માં અહીંયા તો ખુદ દૂધ લેશે અને એ લોકો પાણી ઉમેરે પાણી ઉમેરે ને લોકો પૈસા કમાય અને ગરીબ લોકો મરો ગરીબ લોકો તો જીવવાનો આરો નથી રહ્યો અને આખું ગોમ ડેરી બંધ કરવા આ લોકો ડેરી બંધ કરવા તૈયાર રહ્યા બરોબર આ ડેરી તો બંધ થઈ જશે તો ગરીબ લોકો શું થશે આ લોકો હાજર નહીં થતા આ લોકો તો અહીંયા રહ્યા જ નથી રહે છે કોઈ નહીં દેખાતું હતા

અમારી કોઈ અંદર પૈસા ખાતું હોય કે બધું બધું જે બી ચાલતું હોય એ નાબૂદ કરો બીજું કે અમારા જેટલા સભાસદો છે સાહેબ એમની પાસે અમારી પાસે દરેક સભાસદ એટલી અમે પક્ષ રાખી ડેરી ની અંદર અમારે જેટલા પૈસા પૂરતા દૂધ રીડે છે એ દૂધ અમને પૂરા પૈસા મળે સાહેબ લોકો બે બે લીટર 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 ઘેર દૂધ છોકરાને આપતા નથી અને ડેરીમાં ભરે છે એ ડેરી નું ભ્રષ્ટાચાર ચાલતો હોય તો કેવી રીતે સહી લે સાહેબ પબ્લિક ને જાગૃત પબ્લિક હિસાબ માંગે છે કે અમારા પૈસા તમે શું કર્યું પાણી પાણી વેરી તમે પૈસા કઈ રીતે કમાવો છો એવા આગળ ધીના કરે છે પબ્લિક પબ્લિક ના પૈસા ચોરી જાય છે અમારી માંગ એટલી છે કે ભ્રષ્ટાચાર સિવિલ ની અંદર ડેરી માં ના હોવી જોઈએ આજુબાજુ બધી ડેરી સાહેબ જુઓ અમારી ડેરી માં અમારે તો બહાર કાઢવું છે બધું કે ભ્રષ્ટાચાર કરો છે નિકાલ થી તપાસ આપો અમને અમને માંગેલી છે કે અમારે જે ઓડિટ પૂરી કરી છે એમાં પૂરી કરાવો બાકી જો ડેરી ચૂંટણી પછી તો અમે કોઈ ઓડિટ આવશે નહીં અને એવાય બધું દબાવી દેજે સાહેબ અમારી માંગ એટલી છે કે ચૂંટણી પહેલા અમારી આ ઓડિટ ની તપાસ પૂરી કરો અને ભ્રષ્ટાચાર બાર લાવો